માં પાંજે બટો હોય છે, કેમ ઉદીને થાયો પરણી?
માં, હું હોલ આવ્યો, તું પખી લે.
અહીં બોલો સામી મારી કેવીક લાવ્યું છું, હું જોઉં છું. લાવો પગ.
લેવાનું હોય.
આનો મરસાના વાડામાં છે ને આમ છો લાગે.
આ કોણ છે?
આવતા વેર નકરી શીખવું જ ખાય છે.
એ માં, નિરાજ રાખ, નિરાજ રાખ તું.
ભાઈ, એવી રીતના શીખ ખવાય?
એ ધૂળ ઉડે એટલે શીખ આવ્યું એ માં.
નથી તો અમને ઉડે છે તો હું કરું?
અમે શીખવું નથી ખાતા, અમે કદી ખાધી?
ના, હવે તું ખાટલો નાખ.
તમે લઈ આવજે ના.
હમણાં કહો તને પાવભાજી બનાવી દે હો.
એ ડોશી, આ ઉંમરે પાવભાજી નો ખાવાની હોય, દાંત છે
જ્યાં તો ભલે ના હોય, પોતું પોતું પાવ નહીં હું ખાઈશ.
તો ઝાડા થઈ જાય ઝાડા.
થાય હોય જે ન ખાય એમ થાય.
આ ડોશીને ઘડાઘડ પણ પાવભાજી ખાવી છે.
શોખ તો હોય ને તમને શોખ નહોતા? ના ના હતા ત્યારે બધા ખીચડી મને ભાવતી.
ખીચડી ખાઓ ખીચડી, પાવભાજી નો હોય આ ઉંમરે.
શીખડી શીખડી મને ભાવતી, ખીચડી ખીચડી આવે ને.
હાલો, હું ગામમાં જાઉં ને બકાલું લઈ આવું હો માં.
આ બેટા લે, આનામાં કાંઈ લેવાનું છે નહીં, ઠરી ગયેલી આવ.
તો માનું ધ્યાન રાખજે.
હા, હું ધ્યાન રાખીશ હો. આમાં તમે આમ સાઈડમાં આવી આવો, હું ઘર સાફ સુફ કરી નાખું હો.
થકો મારીમાં મને, હું પડી જઈશ. હું બહુ ટૂંકો પણ કહેવાય.